નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જાનમાં હવે ખાવા જેવી બાબતે પણ લોકો ઝઘડો કરવા ઉતરી જાય છે. જાનમાં મનપસંદની નોનવેજ ન મળતા વરપક્ષ સભ્યો દ્વારા બોલાચાલી કરાઈ હતી, જે જોત જોતામાં મારામારીના પરિણામ હતું અને આખરે જાન લીલા તોરણે પાછી જવાનો વારો આવ્યો હતો. જો કે દુલ્હન તેલંગાણા નિઝામાબાદની હતી અને વરરાજા જગતિયાલ જિલ્લાનો હતો. આ દંપતીએ નવેમ્બરમાં નિઝામાબાદમાં સગાઈ કરી હતી. બંને પક્ષો ધૂમધામથી લગ્ન કરવા તૈયાર હતા. વરપક્ષે સ્પષ્ટ કહી દીધું હતું કે ભારતીયોનું સ્વાગત ભલે પાન પરાગથી ન કરો, પરંતુ તેમને નોનવેજ ઘણું પીરસવું પડશે. ત્યારે મિત્રો, જાનૈયા માટે મટનની વ્યવસ્થા તો હતી, પરંતુ તે હાડકાવાળું મટન નહોતું. ખાવા માટે હાડકાવાળું મટન નક્કી થયું હતું. આ તો ખાવા બેઠા ત્યારે ખબર પડી કે કયા પ્રમાણે હાડકાવાળું મટન નથી. આ જોઈને જાનૈયાઓ બોલાચાલી કરવા લાગ્યા અને આ મામલો વરરાજાના પરિવાર સુધી પહોંચ્યો હતો. જોકે તેમણે પોતાની ફરિયાદ દુલ્હનના પરિવારને જાણ કરી હતી. આ મામલો ચર્ચામાં ફેલાયો હતો. પછી બંને પક્ષો વચ્ચે ઝઘડો થયો હતો. મારામારી પીઠમાં નોબત આવતા મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. પોલીસે બંને પક્ષો સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે કારગત નીકળી ન હતી. જી હા મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.